બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એક તરફ એસઆઈઆરના ફોર્મને લઈ મહામારી ચાલી રહી છે, તો બીજી તરફ વડોદરા શહેર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આજે સાંજે પાંચ વાગ્યાના સુમારે વાડી ચોખંદી, વાડી મોતી વોરવાડ મોહલ્લા, નાલબંધવાડા ખાનગાહ મોહલ્લા, માસૂમ ચેમ્બર્સ, મુનશી ખાંચા જેવા વિસ્તારોના મોહલ્લા ખાતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. ઝોન થ્રી વિસ્તારમાં વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઝોનના તમામ અધિકારી કર્મચારીની અલગ અલગ ટીમો બનાવી તમામ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં વાહન ચેકિંગ, મહા- મકાનો, દુકાનો ચેક કરવામાં આવી રહ્યા હતા, જેમાં આધાર, પુરાવા, દસ્તાવેજ, નકલો ચેક કરવામાં આવી રહ્યા હતા. ડીસીપી ઝોન થ્રીના શ્રી અભિષેક ગુપ્તાએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે, રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
વિસ્તારોમાં જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે એના વિશે શું કહેશો?
આજે ઝોન થ્રી પોલી અ, ઝોન થ્રી વિસ્તારમાં વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ઝોનના તમામ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવીને અ, તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને રહેવાસી મકાનો, દુકાનો વગેરે ચેક કરવામાં આવી રહી છે. તેમાં તેમના આધાર પુરાવા, દ- દસ- જરૂરી દસ્તાવેજી નકલો ચેક કરવામાં આવી રહી છે અને અ, વાહનોમાં જે નંબર પ્લેટ વગરના વાહનો છે, જેના લાયસન્સ વગરના જે વાહનો ચલાવી રહ્યા છે, તે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ છે, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ રહેવાસીમાં જે દુકાનોમાં પણ કઈ ચેકિંગ હાથ ધરવામાં, એમાં કયા ડોક્યુમેન્ટ માંગે છે?
અ, દુકાનોમાં અ, દુકાનો અ, ક- માલિકીની છે કે નહીં અને માલિકીની છે તો તેના જે દસ્તાવેજ હોય તે, અને જો ભાડે લેવામાં આવ્યું તો ભાડા કરાર કર્યો છે કે નહીં, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.